નમસ્કાર દર્શક મિત્રો, સેકયુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. માદક પદાર્થ ગાંજા સાથે એક ઈસમને ઝડપી પાડતી વડોદરા શહેર ક્રાઈમ બ્રાન્ચ. વડોદરા શહેર વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને નેસ્તનાબૂદ કરવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત માદક પદાર્થ ગાંજાનો જથ્થો સાયકલ પર લઈ જતા ઈસમને પકડી પાડી બે રીઢા ઈસમો સામે એનડીપીએસ એક્ટ અન્વયે કાર્યવાહી કરતી વડોદરા શહેર ક્રાઈમ બ્રાન્ચ. પકડાયેલ આરોપીનું નામ હીરાભાઈ મોહનભાઈ કહાર અને વોન્ટેડ આરોપીનું નામ સલીમ અકબરભાઈ શેખ તેમ જાણવા મળેલ છે. કબજે કરેલ મુદ્દામાલ તરીકે માદક પદાર્થ ગાંજો, જેનું કુલ વજન 985 ગ્રામ, જેની કુલ કિંમત રૂપિયા 9,850 તથા એક સાયકલ મળી કુલ કિંમત રૂપિયા 10,350નો મુદ્દામાલ કબજે કરી આરોપી સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી. રિપોર્ટર નઝીર શેખ સાથે cameraman Arif Syed, secular Gujarat news, Vadodara.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.